રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીના હસ્તે ડીસા તાલુકાના રમુણ ગામ ખાતે ગામના સર્વાંગી વિકાસને ગતિ આપતા નવનિર્મિત સ્પોર્ટ્સ મેદાન તેમજ અદ્યતન સુવિધાઓથી સજ્જ લાઇબ્રેરીનું લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે મંત્રીનું પુસ્તકોથી રજતતુલા કરી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ગામના નાગરિકો, યુવાનો અને વિદ્યાર્થીઓમાં આ નવા વિકાસ કાર્યોને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. લોકાર્પણ પ્રસંગે મંત્રી પ્રવીણ માળીએ જણાવ્યું હતું કે જ્યારે વિકાસના કાર્યોમાં બાળકો, યુવાનો અને વડીલો સહિત સૌના હિતને ધ્યાનમાં રાખીને આયોજન કરવામાં આવે છે, ત્યારે સાચી સમરસતા અને એકજૂટતા સર્જાય છે. રમુણ ગામે લાઇબ્રેરીના નિર્માણ, તેની સુરક્ષા માટે સીસીટીવી કેમેરા સ્થાપિત કરવાની વ્યવસ્થા તેમજ સ્પોર્ટ્સ મેદાન જેવી સુવિધાઓ ઊભી કરીને એકતા અને વિકાસનું પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડ્યું છે, જે સમગ્ર વિસ્તાર માટે માર્ગદર્શક સાબિત થશે. આ કાર્યક્રમ દરમિયાન ગામના સરપંચ, આગેવાનો, અધિકારીઓ સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ડીસા તાલુકાના રમુણ મુકામે ગ્રામ પંચાયત દ્વારા સુંદર મજાની લાઇબ્રેરીનું લોકાર્પણ, એની સાથે આખું ગામ સીસીટીવી યુક્તનું લોકાર્પણ, વાઈફાઈનું લોકાર્પણ અને ખૂબ સુંદર મજાનું રમતગમતનો મેદાનનું લોકાર્પણ, જે રાત્રિએ પણ રમી શકાય એવી લાઇટો સાથેનું આ મેદાનનું લોકાર્પણ કરવા માટે આ અવસરે આવવાનું થયું. ખૂબ સમરસ જેવું ગામ અને આખું ગામ એક થઈ અને બાળકો માટે, યુવાનો માટે, મહિલાઓ માટે, વડીલો માટે વિચારતું હોય એવા ગામની અંદર આજે વિવિધ કાર્યક્રમના લોકાર્પણ પ્રસંગે આવવાનું થયું.